જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે સાંભળીશું સોમવતી અમાસની વાર્તા. આ વાર્તા જે વ્યક્તિ સાચા મનથી સાંભળે છે તેની બધી મનોકામના પૂરી થાય છે. જે વ્યક્તિના લગ્ન નથી થતા હોતા તે વ્યક્તિના લગ્ન થાય છે. જે વ્યક્તિના ઘરમાં ગરીબાઈ હોય છે તો આ ગરીબાઈ દૂર થાય છે અને સુખ સમૃદ્ધિ મળે છે. તો મિત્રો, આ વાર્તાને તમે સંપૂર્ણપણે સાંભળજો. એક ગરીબ બ્રાહ્મણ પરિવાર હતું. એ પરિવારમાં પતિ પત્ની સિવાય એક પુત્રી પણ હતી. આ પુત્રી ધીમે ધીમે મોટી થવા લાગી. સમય જતાં એ યુવાન થઈ. આ છોકરી સુંદર, સંસ્કારવાન અને ગુણવાન હતી, પણ ગરીબ હોવાને કારણે એનું લગ્ન ક્યાંય થતું ન હતું. એક દિવસ બ્રાહ્મણના ઘરે એક સાધુ મહાત્મા આવ્યા. તેણે કન્યાના સેવાભાવથી ખૂબ પ્રભાવિત થયા અને કન્યાને લાંબી ઉંમરના આશીર્વાદ આપતા કહ્યું, કન્યાના હથેળીમાં જુએ છે તો તેના જીવનમાં લગ્નનો યોગ હોતો જ નથી. આ જાણી અને તેના પિતાએ પૂછ્યું, હે સાધુ મહાત્મા, અમને તમે કોઈ ઉપાય બતાવો. સાધુ થોડીવાર વિચાર કર્યા પછી અંતર્દ્રષ્ટિથી ધ્યાન કરીને જણાવ્યું, આ ગામમાં સોના નામની ધોબણ જાતિની એક મહિલા એમના દીકરા અને વહુ સાથે રહે છે, જે ખૂબ જ આચાર વિચાર અને સંસ્કારવાન, સંપન્ન અને પતિવ્રતા છે. જો એ કન્યા એમની સેવા કરે અને એ મહિલા એમણે એમના માથામાં સિંદૂર લગાવી દે તો એ પછી કન્યાના લગ્ન થાય તો કન્યાના વૈવિધ્ય યોગ મટી શકે છે. સાધુએ પણ જણાવ્યું કે એ મહિલા ક્યાંય આવતી જતી નથી. આ વાત સાંભળી અને બ્રાહ્મણીએ એમની દીકરીથી ધોબણની સેવા કરવાની વાત કહી. બીજા દિવસે કન્યા સવારે ઉઠી અને ધોબણના ઘરે જઈ સાફ સફાઈ અને બીજા બધાય કામ કરીને ઘરે આવી જતી. એક દિવસ સોના ધોબણે એમની વહુને પૂછ્યું, તમે તો સવારે વહેલા ઉઠીને બધાય કામ સારી રીતે કરી લો છો, મને તો કાંઈ ખબર પણ નથી પડતી. વહુએ કહ્યું, હે સાસુમાં, હું કોઈ જલ્દી ઉઠતી નથી, હું તો બહુ મોડેથી ઉઠું છું, તમે જ બધા કામ કરો છો, સાચું ને? આમ બંને કન્ફ્યુઝ થયા અને તેમણે નજર રાખવા કહ્યું કે સવારે આ બધા કામ કોણ કરીને ચાલ્યું જાય છે. ઘણા દિવસો પછી ધોબણે જોયું તો એક કન્યા અંધારામાં ઘરે આવે છે અને બધાય કામ કર્યા પછી ચાલી જાય છે. જ્યારે એ જવા લાગી ત્યારે સોના ધોબણે એમના પગે પડી ગઈ અને પૂછવા લાગી, તમે કોણ છો અને આવી રીતે છુપાઈને અમારા ઘરની બધી ચાકરી કેમ કરો છો? ત્યારે કન્યાએ સાધુએ કહેલી બધી વાત કહી સંભળાવી. સોના ધોબણ પરિવ્રતા હતી, તેને તે જ હતું. સોના ધોબણના પતિ અસ્વસ્થ હતા. એમને એમની વહુને એમના પરત આવવા સુધી ઘર જ રહેવાનું કહ્યું હતું. સોના ધોબણે જેવું તેની માંગનું સિંદૂર કન્યાની માંગમાં લગાવ્યું તો તેનો પતિ મરી ગયો. આ વાતને એને ખબર જ હતી કે ઘરની જળ આપ્યા વગર ચાલી હતી. તે જાણીને રસ્તામાં જ પીપળાનું ઝાડ આવશે તો તે ભંવરી આપી અને પરિક્રમા કરીને જળ ગ્રહણ કરશે. એ દિવસે સોમવતી અમાવસ્યા હતી. બ્રાહ્મણના ઘરે પકવાનની જગ્યાએ ઈંટના ટુકડાથી 108 વાર પરિક્રમા આપી. 108 વાર પીપળાની ઝાડની પરિક્રમાથી અને જળ ગ્રહણ કર્યા. એવું કરતાં જ એમનો મરણ પતિ જીવતો થઈ ગયો. આથી સોમવતી અમાવસ્યાના દિવસથી શરૂ કરી જે માણસ દરેક અમાવસ્યા પર પરિક્રમા આપે છે એમને સુખ સૌભાગ્યવતીમાં વૃદ્ધિ થાય છે. પીપળાના ઝાડમાં બધા દેવી દેવતાનો વાસ હોય છે. આથી માણસ દરેક અમાવસ્યાએ તેની પરિક્રમા કરી શકે છે. સોમવારે પડતી અમાવસ્યાએ એક દિવસે 108 વસ્તુઓથી પરિક્રમા આપી ધોબણ અને ગૌરી ગણેશની પૂજા કરી શકે છે. એને અખંડ સૌભાગ્ય મળે છે. એ પ્રચલિત પરંપરા છે. પહેલી સોમવતી અમાવસ્યાના દિવસે ધાન, પાન, હળદર, સિંદૂર અને સોપારીની પરિક્રમા અપાય છે. એ પછી સોમવતી અમાવસ્યાએ તમારા મત મુજબ મીઠાઈ, સુહાગની સામગ્રી વગેરે કોઈ પણ પરિક્રમા આપી શકાય છે. પરિક્રમા પર ચડાવેલ સામાન કોઈ બ્રાહ્મણ કે નણંદ કે ભાણેજને આપી શકાય છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.